નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં આરામ ગૃહ જર્જરિત હાલતમાં હોવાથી વિકાસના નામે મીંડું જોવા મળ્યું છે. આરામ ગૃહની છતમાં ગાબડા પડી ગયા છે, ત્યારે આ આરામ ગૃહનું તાકીદે રિનોવેશન કરવામાં આવે તેવી શહેરીજનોએ માંગ ઉઠાવી છે. રાજુલા શહેર આરામગૃહની સુવિધાઓથી વંચિત છે. રાજુલા શહેરમાં આરામગૃહ છે, પણ તે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. આરામગૃહ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં પડેલ છે. આરામગૃહની છતમાં ગાબડા પડી ગયેલા નજરે પડે છે, તેમજ રૂમની અંદર પણ જ્યાં જુઓ ત્યાં ગાબડા અને તિરાડો પડેલ હોવાથી પોપડા પડી ગયા છે. આરામગૃહની વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. બીજી તરફ રાજુલા પંથકમાં અનેક ઔદ્યોગિક વિકાસના ક્ષેત્રો આવેલા છે, જેમાં Pipavav Port, UltraTech cement company, Sintex company સહિત વિવિધ ઔદ્યોગિક એકમો આવેલા છે. વિકાસની દ્રષ્ટિએ રાજુલા પંથક આગળ છે, પરંતુ આરામગૃહના વિકાસમાં પાછળ છે.
હું ઘણા ટાઈમથી જોઈ રહ્યો છું, રાજુલામાં આરામ ગૃહની 0% સુવિધા છે. તે છે પણ એ બધું જર્જરિત હાલતમાં છે અને બંધ હાલતમાં છે. અત્યાર સુધી મને યાદ છે ત્યાં સુધી મેં આરામ ગૃહને ચાલુ હોય તેવું જોયું નથી. અને રાજુલાના આજુબાજુમાં ઘણી કંપનીઓ છે, ઘણી ફેક્ટરીઓ છે, તો વિકાસના નામે રાજુલામાં ઝીરો છે. બહારથી લોકો જે આવે છે, રાજકીય લોકો આવે છે, સરકારી અધિકારીઓ કોઈ આવે છે, તો એને મોંઘી દાટ હોટલોમાં રહેવું પડે છે, કેમ કે આરામ ગૃહની સુવિધા છે નહીં રાજુલામાં. તો સરકારશ્રીને એવી વિનંતી છે અમારી કે આરામ ગૃહની સુવિધા કરાવો, રિનોવેશન કરાવો, કંઈક ધ્યાન આપો.
આરામગૃહ જર્જરિત હોવાથી બંધ અવસ્થામાં પડ્યું છે, ત્યારે આરામગૃહમાં ગાબડા અને રૂમમાં પોપડા પડી ગયા છે. આવી આરામગૃહની વિકટ પરિસ્થિતિ છે, ત્યારે સરકાર દ્વારા ઝડપથી આરામગૃહનું રિનોવેશન કરવામાં આવે તેવી શહેરીજનો એ માંગ કરી રહ્યા છે.
એ બાબતમાં હું એ કહીશ, રાજુલાની આજુબાજુમાં અતિ મહાકાય કંપનીઓ આવેલી હોય અને અલ્ટ્રાટેક, પીપાવાવ તેમજ સિન્ટેક્સ કંપનીના અધિકારીઓ તેમજ આપણા નેતાઓ જેમ કે ધારાસભ્ય, સંસદ સભ્ય અને બીજા મોટા નેતાઓ અને અધિકારીઓ આવતા હોય ત્યારે આરામગૃહ એક અતિ મહત્ત્વની અને જરૂરી જગ્યા છે. જ્યાં અત્યારે આરામગૃહ છે પણ આરામગૃહ જેવી કોઈ વસ્તુ નથી અને એમનેમ જ જર્જરિત હાલતમાં પડેલું છે અને બંધ હાલતમાં છે એવું હું માનું છું. અને એવું પણ છે કે ત્યાં જો અત્યારે એ રિનોવેશન કરી અને ફરી સારી રીતે કરવામાં આવે તો એ એકદમ વ્યવસ્થિત રીતે બહારથી આવતા નેતાઓ અને આપણે જે કોઈ અધિકારીઓ છે તેને અત્યારે એક મોંઘી દાટ હોટલોમાં રહેવું પડે છે અને જે આપણા પ્રજાના પૈસા જે હોય છે તેના પૈસે તે ભાડું ચૂકવવું પડે છે. તો આ જે રેસ્ટ હાઉસ છે તે અત્યારે જર્જરિત હાલતમાં હોય તે રિનોવેશન કરી અને પૂર્વ સારી રીતે સારો બનાવવામાં આવે તો આ બધું સારું સારું થઈ શકે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.